I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સંજેલી તાલુકાના ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનને વ્યાજખોરોનો ખુલ્લેઆમ દાદાગીરી શિલ્પનભાઈની ઢોરમાર મારવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનભાઈ વ્યાજમાં રૂપિયા લીધા હતા અને વ્યાજ સહિત રૂપિયા પણ પરત કરી દીધા હતા. નજીવી બાબતની અંદર બોલાચાલી થતા ભાઈને શિલ્પનભાઈની ચાર જણા ભેગા મળી અને ઢોરની જેમ માર મારવામાં આવ્યો. તારાથી શું થશે અને તું અમને શું કરી લઈશ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો અમારા ખિસ્સામાં છે તેમ કહી અને ગંભીર માર મારવામાં આવ્યો હતો. મારો વાગવાથી વ્યક્તિ ઢળી પડ્યો અને એકસો આઠની જાણ કરી અને સંજેલી દવાખાનાની લાવવામાં આવ્યો. વધારે વાગવાથી સંજેલી દવાખાનાની રિફર કરી ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે જોવાનું રહ્યું કે આવા વ્યાજખોર માફિયાઓને પોલીસ આવરી લેતી હોય એવું લાગી રહ્યું છે. હવે જોવાનું પોલીસ તંત્ર શું એક્શન લેશે. સુરેશભાઈ તાવિયાડની સાથે નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આપનું નામ?
મારું નામ છે કામોળ શિલ્પનભાઈ. મારું નામ છે કામોળ શિલ્પનભાઈ અને મારે જે વ્યાજ પૈસા લીધેલા હતા એના માટે મને માર મારવામાં આવ્યો છે. જે વ્યક્તિ પાસેથી મેં પૈસા લીધા હતા એ વ્યક્તિને મેં આપી દીધા છે મહિના આગળ, તો છતાં બી મને એને ગાળો બોલીને માર્યો છે અને એ બી મારો ને પોલીસ મેં ઝાયડસ હોસ્પિટલમાં ચાર દિવસ દાખલ રહ્યો.
મારે હોસ્પિટલ લઈ જવું પડ્યું,
ચાર દિવસ અગાઉ અરજી બી આપી હતી પોલીસ સ્ટેશનમાં મેં, તો પણ પોલીસ કોઈ એક્શન લેવા તૈયાર નથી. અમે ફોન કરીએ તો ના પાડે છે કે સાહેબને પૂછીએ આમ કરીએ તેમ, અને કાલ ઉઠીને મને બી કાંઈ બી થાય તો મારે એ લોકો તો કોની જવાબદારી રહેશે?
મારી નાખશે ડિપાર્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ.
પોલીસ ડિપાર્ટમેન્ટની રહેશે.
મોહનભાઈ કીડિયાભાઈ, મારા છોકરા આ આ ભાઈ પાસેથી વ્યાજમાં પૈસા લીધા હતા દસ હજાર, દસ હજારના એમ કે અઢાર હજાર ચૂકવ્યા છે. અને બંને સામે સામે ફોનની અંદર આ એમ કે ગાળો ગાળો કરવામાં ગાળાગાળી કરવા કરવાની અંદર પછી ત્યાંથી માણસો પાછા સામેવાળા જે વ્યાજ પૈસા વ્યાજથી પૈસા આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે કે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા. એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે. અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસેડ્યો. સંજેલીથી મને એમ કીધું કે તમે દાહોદ લઈ જવો પડશે, વાગી ગયું છે, એટલે દાહોદે મને રિફર કર્યો હમણાં પેશન્ટને. એટલે અમે ત્યાં ચાર દિવસની સારવાર લઈ અને ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને પોલીસ સ્ટેશનને જાણ અરજી પણ આપેલ છે, પણ અરજી પોલીસે હજી સુધી કોઈ એક્શન લીધેલ નથી. અને કાલ ઉઠીને જાન ખતરામાં અમારી આવી જાય અને ફરી પાછા મારવા માટે આવી જાય તો અમને કોણ બચાવશે? એટલે પોલીસની જવાબદારી રહેશે.